મારી લીમડાની, મારી હવા, મારી મેલડી જોજે, મારી પારકા ગામના સીમાડે લઈ ગઈ મારી શેતારથી નહીં મારી મેલડી. મારી પુરુષનો ગણમાન છે આ જગતમાં. કદાચ મારી વસ્તી માથે કોઈક વાગ્યા વાઘ મારી જાય, કોઈ ભાગ્યા વાઘ મારી જાય. પણ કદાચ વાગ્યાના વાઘ રવા દઉં અને ભાગ્યાને જે ભરવા દઉં, પણ ભલા મારા ગામમાં કોઈક ધરતી માથે જમણો ઉપડે ચાલે તો હવા વ્યાજની નાગણી નોંધણી થઈ તો મને મેલડીને ખોટ લાગી જાય હો. આય મારી લાલ મે કુકડી વાળો મલાકડો, આય મારો વડલાનો વ્યવહાર, મારી મેલડી, મારી મેલડી આવીને. આય મારી મેલડી, તને હાલ નો વગાડું હોય નહીં. એ મારી ઉગતાના ઝંડાની કારી નાગણી, તને હાલ નો.
હે ખમા હો. હે ગાવલા વાઘરીનું ધર્મ શું ભલામણ હે. હે મારી કરોળીઓને ખમા, મારા સેવકોને ખૂબ ખમા હો. હે એક ડંગડાની દેવ છું હો ભલામણા. હે જગતમાં હારા હારે હારી હોય મેલડી, ભૂંડા હારે ભૂંડી જ હોય હો. હે હે ભલામણા એક કરોડનો કકળાટ છું હે. હે જગત કકળાટ કરે ને જો એકના ટકોરે સંભાળ લેવા જાતી હોય. હે હે ભલામણા મારા પગોડા ઓર તો કરે ને જો મેલડી બેઠી બેઠી તાવડા ખાવતો જ મન કાળે નાંગણે ખોટ લાગે હો. હે ભલામણા જો મન દુભાઈને ગાંડા ન કરું તો મારું વાળી મટી જાવ હે. હે ભલામણા જો લાગ્યા લાગ લેવા દઉં તો હું ગાંડિયા ભુવાની નાંગણી ન હોય હો.
જાણો છો મારી માં.
હે જગતમાં ભલામણ મારી કવળ માંગે ને તો દેતા પાછી વળી જાવ તો માળ વળી નો કવાય હો. હે જગતના ડોક્ટર એમ કે નો થાય, મારી જગ્યા વિયાવો તો લેખમાં મેખ નો મારી દો તો માળ વળી નહીં. હે હે એક ગાંડિયા ભુવાનું ગાંડું ધર્મ શું ભલામણ. મારી જગ્યામાં કોઈ લાગ લઈને નીકળી જાય ભલામણ. હે લાગ લેવા દઉં તો લાલ પછડો કાળો થાય હો. હે જગત એમ કે નો હોય, આવું બધું ન હોય, આમાં આવીને બેસી જાઉં તો હાસુ નો કવારું જ નાંગણે નહીં. હે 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 એક સેવકોની જીવણ શું ભલામણ. એ તો વાજેડા કનિયા લઈને વ્યા જવાય ને, એને હાલ હાલ કવાનું હોય, મને હાલનો ટપોરો ન હોય ભલામણ. હે મારા પહોળા આંકડો કરે ને ઉતરું નહીં તો માળ વાળી મટી જાવ. હે
હા.
મારી દેવી પુંજગંડા મારી સતુ ભુવાના એક વ્યવહારની દેવી તન મનાવું, મારી Malvali Meldi તન મનાવું.
જગત માથે એના નાના નાના પહોળા નાયક સેવકોની સિંહણ બની આ દુનિયામાં એક દી ખબરું લેવા આવે આવે. એ દુનિયાની માલિકા કોઈ નો ભોગે ને મારી મેલડી ભોગે હો. આ સરપંચ જગત માથે કોઈ નો ભોગે ને મારી મેલડી ભોગે, અને કદાચ કોઈ નો આપે ને એવું મારી મેલડી આપે હો. આ બાપુદરાની મોજ. આ મારા સતિયા ગાંડા નાયક વ્યવહારમાં આવી ઊભી રહી ગઈ મારી માળવાળી મેલડી. જાગો મારા સતિયા, આ જગત માથે હોશિયારું આહુડું પડે પણ મેલડીને જોયું જાય નહીં હો. કદાચ તારી આંખની મારી હોશિયારું આહુડું પડે, મન મુજાય, ચિત્ત મુજાય, અને સાચી પર હાથ રાખીને કહેજે કે આગળ મારી માળવાળી મેલડી ક્યાં ગઈ હે? એ 700 કિલોમીટરના વાવાઝોડાને તો આવતા વાર લાગે, પણ આંખ બંધ કર અને આંખ ખોલી એને એક પલ કહેવાય. એક પલની માલિકા એ આવીને જો હામી ઊભી ન રહી જાવ ને એટલે તો મને દેવી મુજબના ડંગડાની દેવીને ખોટ લાગે હો. જગત માથે મારા સતિયા નબળો વર તો હલવાય નહીં, નબળો વર મન માળવાળી દેવીને જોયો જાય નહીં, જાય નહીં. મારી મધરી રાતનો મારો આ બિછડો મેરામણ મારી માળવાળી દેવી જન્મના ગુરી. એ જગતમાંથી અમથા મેલડી મેલડી નથી કરતા. આ દુનિયામાં અમથા મેલડી મેલડી નથી કરતા, મેલડી એવા કામ કરેલા છે ભાઈ. દુનિયાનો ડોક્ટર ના પાડે.
હે એ જગતમાં કરી દેખાડ્યું હો ભલામણ એની માળ વાળી છું. એ એમ બોલું ને ડાબા પગે લાખું આવે એટલે ડાબા પગે જ આવે હો. હા, જગતમાં ફરમાન દેવા વાળે દેવ છું અને જગતમાં જોઈ લેવાનું દઈને બેહી ગઈ મેલડી છું. હે ભલામણા, આજથી 7.75 મહિના પહેલા બોલી હતી કે ડાબા પગે લાખું આવે તો મારો ને કોક બીજાનો. હા, અને આજ દીધો. હા, જગત એમ કે ન થાય, વિયાવો જો અશક્ય ને શક્ય ન કરું માળ વળી ને. પેલા કીધું તું આજે કહું છું, જગતને જેમ આટ્યું માર્યું હોય એમ મારી લેવાની છૂટી ભલામણા. જો એક દોરાવો મારા ભુવન એક મારા સેવકને પાછો પડવા દઉં તો આ ડેરીમાં કોક ડાકર હોય માળ વળી નો હોય. જગતને જાહેર કહું છું કે આ વિયાવો, જો ધોળા દીએ તારોડિયા નો ગણાવું તો માળ વળી ને. જગતમાં કોઈ એમ કે આવું બધું ન હોય, ખોટું હોય, હે વાતું થાય ભલામણા. 11 નો ટકોરો થાય એટલે તાવડો મુકાય, 13 13 કલાક ધૂણાવું ઈ મેળવી છું.
હા મળે હા.
વિયાવો જો મોર ધાન ને વાયા ધોળાવું ને તો જ માળ વળી ને.
હા મારી હા.
એ રજવાડા ફેંદીને બેઠી છું ઈ મેલડી છું.
હા મળે હા.
હે પરમાન દઈને બેઠી છું ભલામણા, જેટલું જેટલું માંગ્યું એટલું પૂરું પાડ્યું હોય ઈ મેલડી છું ભલામણા.
પાડ્યું પાડ્યું.
હા
જહો મારી જહો.
પાંદડું નો મળે આય.
તારી દયા.
હે અહીંયા તો નો હાલે, પણ મારા સેવક ભલામણા જો ભરોસો રાખીને દોડ્યા જાય, વાળો વાંકો થવા દો તો માળ વાળી નહીં. હે
હા મળે.
બસ તે બીજું શું જોવે?
બસ.
પણ ટેવ છે એ જાય નહીં મહિને મહિને મુજાભાઈ. હે જો 12 કલાકની સકરી ઘડે સંભાળ લેવાનું આવું તો ગાંડિયા ભુવાની મેલડી ને.
હા.
નીતિ હાલ્યા લેજો, અનીતિ કરતા ને. હે
નહીં.
જગતમાં કીધું તો કે લાગ લઈને બારો નીકળવા ન દઉં. હે પેટી તૂટે રૂપિયો લઈ ન જવાય ભલામણ, એ માળ વાળી છું. હા, એક રૂપિયો લઈને બારો નહીં નીકળવા દીધો એ મેલડી છું. હે અને આ તો બીજાને મૂકવાના હોય, હું માળ વાળી છું. હે બીજું હુઈ જાય, જાગવાનો વધાર હોય મારે ભલામણા.
ઈ તો ખુદ કેમેરો છે.
જગતમાં આવડા સાનું રાખે, હું મેલડી સાનું ન રાખું. હે જગતમાં મહેનત તો થાય, પેટી તૂટે, રૂપિયો લઈને બારો નીકળવા દઉં તો માળ વાળી નહીં.
મહેનત તો કરી લીધી પૂરા પૂરી.
હે હામો બેહીને માંગી જાય ભલામણા, રૂપિયો માંગે ને તો હવા રૂપિયો ન દેવા આવું તો માળ વાળી નહીં. હે બાકી લાગ્યો લાગ લઈને શેઠા બારો નીકળી જાય તો કોક ડાકણ ધૂણી ગઈ હોય હો, માળ વાળી ન હોય. હે અને જાહેર કહું છું, કોઈ લાગ માંડો આમથી સેવ કોની સિંહણ નથી કહેતી. હે લાગ માંડો જો સિંહણ થઈને ભરખી નો ગઈ ત્રીજી સેકન્ડે તોય માળ વાળી નહીં.
બોલો બોલો મારી મહાણી મેલડી, તમે મધરો વ્યાણ બોલો.
માં બોલજે બોલજે મારા ઉજળિયા જટાના કામરૂ દેહના વિજાગરા, મારી નંદાવા વડની ભૂતિયા વડની ગંધરૂપિયા મહાણની. આવજે રે મેળ પથના મેળે આવો. મેલડી, તમે અડખી વાવલીનો માર્ગ વળાયો. મારી મહાણી, મારી કાળા ઓઢણની, મારી આશા ઓઢણની લેનારી આવો. તારો વેરાગણ બાજો વાગે, તારો વેરાગણ બાજો વાગે માં. તારે સપન ઉપર ઘૂંઘર વાગે, તારે સપન ઉપર ઘૂંઘર વાગે. તારો પધરો તે પાલણ માલો, એમાં પધરો તે પાલણ માલો. નજર કરજે મહાણી મેલડી, નજર કરજે. માં આપણી વીરા બોલતી હોય, આપણો સમો બોલતો હોય તો મારી બાવરી કોટડા બારની, મારી ઉજળિયા જટાની, મારી ગંધરૂપિયા મહાણની મેલડી, તમે સાર ઘડી વાર આયો હોય તો આવજે, મારું પ્રભાતના વરાનું દેવ આવજે. પોતે મહાણ પાહો સેવો, મારે મહાણ પાહો સેવો. મારી મહાણી મેલડી આવે, મારી મહાણી મેલડી આવે. જ્યોતિ આવે રે માં, જ્યોતિ આવે, જ્યોતિ આવે રે માં, જ્યોતિ આવે, મહાણની વિદ્યા જ્યોતિ આવે. જ્યોતિ આવે રે માં, જ્યોતિ આવે, જ્યોતિ આવે રે મેલડી, જ્યોતિ આવે, મારી મહાડી મેલડી જ્યોતિ આવે. એ તમે મહાણે પાવો શેરો, તમે સમસાનનો પાવો શેરો. જ્યોતિ આવે રે માં, જ્યોતિ આવે, જ્યોતિ આવે રે માં, જ્યોતિ આવે, આજ મારી મહાણી જ્યોતિ, જ્યોતિ, જ્યોતિ ભાઈ.
હે હે મેલડી, એવું કહું છું, હે મારી હામાં બેહી જાય ભલા માણા, હે માગી લે. જો દવ નહીં તો માળ વાળી નહીં કહું. હે અને મારા સેવકોને એવું કહું છું, ખોઈ જાય હો, મેલડી જાગી હતી, અડાણે નથી વહી ગઈ ભલા માણા.
જય હો.
ખમા કહું છું, ખમામ ખોટ નહીં આવે. રૂવાડું હલે તેડી આ મેલડીનું રૂવાડું હલે.
હા મળે હા.
ખમા હો.
કે દુખિયો ને શ્યાલો તારો રે, કે દુખિયો ને શ્યાલો તારો રે. એ પ્રભાતીયો પર બન્યો રે, રાજા કરણની વેળા બની રે. એ મારું જાદુગર ડેરું આવો, એ મારું જાદુગર ડેરું આવો.
હે જગત આ હાલ હાલવા માંડ્યું. હે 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 હું કરું એવું થાય નહીં હો ભલામણ. હા, હે જગતના દીવા ધર્મ સત બધા ભુવા હાસા. હું મારો ધૂણવા વાળો, મારા સેવકો કર્યું એવું થોડુંક થાય ગાંડા. હે હે એવું કહું છું કે હકનો હવે શેટો છે નહીં.
હા મળે.
હે લખવું લખી લેવાની છૂટી ભલામણ. આ બરોબર હકનો તાવડો મુકાય, 11 નો ટેમ થાય અને હકના તાવે કરું એવું કહેવાય કરી દેખાડે તે ધોણવાનું બંધ ભલામણ. હે આવતો હકનો આવે ને તો માવાને હારે લઈને આવું માળ વળી જાય.
હા મળે હા.
હે તમારો ને મારો ભાવ પાકે, તમારો ને મારો ટેમ પાકે. કીધું તું કે અડધી બારી કાઢ દઈશ ભલામણ. હે એક હકના તાવે અડધી બારી કાઢ દીધી. હાલે 8 10 એક ટાઈમ આવો ને આવો ભાવ રે ભલામણા. હાય હાય, હકના ટાવરે જો હાથના ટકોરે હાંજે ભલામણા મહાણે લાઈન નો આવું હોય તો એક માળ વળે મટી જાવ. એકદમ બારી આવી જાવ ને જો ક્યાં ઊભું રાખવું, આવી વેળા નો બનાવું માળ વળે ને.
આવજે આવજે મારી ગધુડિયા મહાણની મેલડી આવો. અને મેલડી મેલડી કરી જૂના દાડા આથમી ગયા હોય, મેલડી મેલડી કરી જીની મેરા આથમી હોય. અરે મેલડી મેલડીની વેરા વારવા જજે, એનો સમો વારવા જજે. આવજે આવજે મારી ઉજળિયા જટાની મેલડી આવજે. એ મારી જાદુગર મેલડી આવો, એ મારી જાદુગર મેલડી આવા. આ તમે મહાણ નો ઝંડો રોતો, એ તમે મહાણ નો ઝંડો રોતો, એ તમે મહાણ પાહો શિલો, મેલડી મહાણ પાહો શિલો. એ મારી મહાણ રમવા આવો, એ મારી મહાણ મેલડી આવો. આ મારી ખજૂરી વાળી આવો, એ મારી ખજૂરી વાળી આવો. એ તારો પેરા ગણ વાજો.
એક વાત આવશે, એક માનતા આવશે, પૂછા વગર નો આવી જતા એમાં. હા, એ નો પાડ દેતા. હમણાં મને પૂછજો, હું આખી વાત માનતી જાય, પૂછવાનું ભૂલતા નહીં. ખમા બોલો. એ મારા ઠાન રીજો જો જગતમાં ભલામણા જો પલ્લા પકડવા દઉં તો માળ વળે ન કહેવાય. હજી 112 મહિના જવા દે, જો એક એક ને ગાડીઓ લઈને નો કાઢું તો માળ વળે. જગત ગાંડા કહેતી હતી, હે જગત ગાંડા કહેતી હતી હે, પણ જો ગાંડા પાસે ડાયાને ઝુકાડું નહીં તો માળ વળે ન કહેવાય.
જો એક એકને રાજા કરી ન રખડાવું ને તો તો ભલા માણા ભેળિયા કોક ડાકર હોય, ઓછા હોય, માળ વાળી નો ઓછા હોય.
મેલડી કંદુરી અવાજો આવે. આ કંદુરીઓ મહાણી માર્યો રે, કે દુરિયો જોધો માર્યો રે. મજૂરી વાળે આવો રે, મેલડી માલણ માલો રે.